બ્રિક્સ ઇન્સ્ટા મેન્યુફેક્ચર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપી એજન્ટ મારફતે પહોંચાડવામાં આવતી ફ્લાય એશ અંગે રજૂઆત કરી હતી. સાથે સાથે ઊંચા દરે બજારમાં એજન્ટો કાળાબજારી કરતા હોવાના આક્ષેપ પણ કર્યા હતા. બ્રિક્સ ઈંટના મેન્યુફેક્ચર દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી એજન્ટ મારફતે પહોંચાડવામાં આવતી ફ્લાય એશ અંગે રજૂઆત કરવામાં આવી હતી. રિલાયન્સ કંપનીના પાવર પ્લાન્ટ દ્વારા હાલ ફ્લાય એશ પૂરી પાડવામાં આવે છે, જે એજન્ટો દ્વારા પૂરી પાડવામાં આવે છે, તેમાં વિલંબ થતો હોવાની ફરિયાદ કરી છે. જિલ્લાના બ્રિક્સ ફેક્ચર્સને સમયસર અને યોગ્ય દર મળે તેવી લાગણી અને માંગણી પણ કરી છે. જ્યારે 500% ઊંચા દરે બજારમાં એજન્ટો કાળાબજારી કરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેના પગલે બ્રિક્સ મેન્યુફેક્ચરના ઉત્પાદનના ખર્ચમાં વધારો થયો હોવાની રાવ કરી છે. સુરત જિલ્લામાં 400થી 500 નાના ફેબ્રિક્સ ઈંટના કારખાના થકી 20થી 25 હજાર લોકો રોજગારી મેળવી રહ્યા છે. સાથે સાથે નજીકના સ્થળોએથી ફ્લાય એશની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી. જ્યારે વ્યવસ્થા ન ઊભી કરાય તો લઘુ ઉદ્યોગો બંધ થવાની ભીતિ દર્શાવી હતી.
મારું નામ રાજેશભાઈ રામાણી છે.
આજે તમે શું રજૂઆત?
દક્ષિણ Gujarat Fly Ash Bricks Manufacture Welfare Association તરફથી અમારી રજૂઆત એવી છે કે કલેક્ટર સાહેબને રિલાયન્સ કંપની જે નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે અને ફ્લાયએસ અમને લોકલ ઉદ્યોગકારોને ના આપીને 300 કિલોમીટર દૂર સપ્લાય થઈ રહ્યો છે, જે સદંતર નિયમ વિરુદ્ધ છે. અને આ ફ્લાયએસ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને એમપી આ રાજ્યોમાં સપ્લાય થાય છે, પણ અમને લોકલ લોકોને સપ્લાય મળતી નથી અને 500% ઊંચા દરે અમને રેટ ઓફર કરવામાં આવે છે, જે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે. અને રિલાયન્સ કંપની અને જે એજન્સીને ટેન્ડર આપ્યું છે, બંને મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરી રહ્યા છે.
તમે કઈ જગ્યાએથી આવેલા?
અમે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે ફ્લાયએસ બ્રિક્સ નું મેન્યુફેક્ચર કરીએ છીએ. કારખાના છે અમારા.
તમારી રજૂઆત નહીં લે તો શું?
અમારી રજૂઆત ઉપર કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે આગામી સમયમાં આંદોલન કરશું, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરશું અને અમારા પ્રતિનિધિશ્રીઓને રજૂઆત કરશું.